કોરોનાની મહામારી વચ્ચે લોકડાઉનના પ્રથમ દિવસથી જ શહેરમાં ગરીબો, જરૂરિયાતમંદો માટે ફૂડ પેકેટનું વિતરણ કરનાર Lok Samasya Nidan Kendra દ્વારા હાલ રમઝાનને લઈ કોસાડ આવાસ સહિતના વિસ્તારોમાં ફળફળાદીનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કોરોનાની મહામારી સુરતને પણ સમગ્ર દુનિયા સાથે હચમચાવી રહી છે, ત્યારે સુરતમાં લોકડાઉનના પ્રથમ દિવસે જ Lok Samasya Nidan Kendra દ્વારા સ્લમ વિસ્તારોમાં જઈ ગરીબ અને જરૂરિયાતમંદોને ફૂડ પેકેટનું વિતરણ કરાઈ રહ્યું છે. હાલમાં ચાલી રહેલા પવિત્ર રમઝાન માસમાં પણ Lok Samasya Nidan Kendra દ્વારા વિવિધ વિસ્તારમાં લોકોને ફૂડ પેકેટ વિતરણ કરાઈ રહ્યું છે. તો સોમવારે કોસાડ આવાસ ખાતે જરૂરિયાતમંદોને ફળફળાદીના ફૂડ પેકેટનું વિતરણ Lok Samasya Nidan Kendra દ્વારા કરવામાં આવ્યું હતું.
હું Lok Samasya Nidan Kendra પ્રમુખ સમદભાઈ શેખ. આજે લોકડાઉનના 44 દિવસ થયા છે અને 44 દિવસથી સતત અમારા Lok Samasya Nidan Kendra દ્વારા ગરીબોને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં જો સુરત શહેરના દરેક ઇસ્લામ વિસ્તારો છે, જ્યાં હજારો ગરીબ લોકો રહે છે, તેઓના અમે ઘરે જઈ જઈને ફૂડ પેકેટ વિતરણ કરી રહ્યા છે. ને હાલમાં જ હમણાં રમઝાન માસ ચાલે છે અને રમઝાન માસ દરમિયાન અમારા અહીંયા એક સામાજિક કાર્યકર્તા છે અમારા તેજસભાઈ રાણા, જેઓ આપ રમઝાન માસના રોજા ખોલવા માટે ફૂડ પેકેટનું આયોજન કરી આપેલ છે અને હાલ એ લોકો દ્વારા 3 દિવસથી સતત ચાલુ છે ને આજે 600 ફૂડ પેકેટ આજે કોસાડ વિસ્તારમાં અમે જઈ વિતરણ કરી રહ્યા છે.
Lok Samasya Nidan Kendraના પ્રમુખ સમદભાઈ શેખ સહિતના હાલ લોકડાઉનના પ્રથમ દિવસે જ ગરીબો માટે કામ કરી માનવતાનું દર્શન કરાવી રહ્યા છે. ઓઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 news.